તો ફાઇનલી હવે આપણે દરિયે જઈએ છીએ આટો મારવા. તો અહીંયા સુવિચારો બધા મસ્ત લખેલા છે. સમય અને શ્વાસ પૈસા કરતાં વધુ મૂલ્યવાન છે. સાચી વાત છે હો ભાઈ. મૂળ વગરના વૃક્ષ અને વિશ્વાસ વગરના સંબંધ વધુ સમય ટકતા નથી. એ પણ બરોબર છે. સુખ તો સવાર જેવું હોય છે સાહેબ, માંગવાથી નહીં જાગવાથી મળે છે. મસ્ત સુવિચાર લખી નાખ્યા. મુસીબત તો વચ્ચે પણ હસતા રહીશું તો ચોક્કસ ઈશ્વરને ગમતા રહીશું. રાઈટ, અહીંયા પણ છે લખેલા, ઓલે પણ છે. અને આ છે દરિયા તરફ જવાનો રસ્તો. તો આપણે જઈ દરિયે. તો મિત્રો અહીંયા દરિયો આવી ગયો ને આ બેઠવા માટેનું છે એક નંબર સુવિધા. ને અહીંયા ચડીને આપણે બેસીએ એટલે મજા જ આવે. અહીંયા ચડીને તમે અહીંયા તડકામાં અને બેઠો ને એટલે આહલાદક આનંદ આવે. ગમે એવો ગરમી હોય ને વાતાવરણ એક નંબર જ હોય. જો અત્યારે કેવો પવન આવે, જોરદાર પવન આવે. અહીંથી દરિયાની લહેરો પણ સંભળાતી છે તમને. આ બધું પાણી છે દરિયાનું. તો જાય દરિયે. તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે દરિયામાં અંદર આવી ગયા. તો જોઈ શકો છો આજનો નજારો છે કંઈક બહુ મસ્ત ઠંડુ વાતાવરણ છે. જો જો એ ભાઈ એની રીતે પોતાની રીલ શૂટ કરે ને હું મારી રીતે આટા મારું દરિયામાં બધે. મોજા અહીંયા સુધી આવી જાય છે અત્યારે. હું છું એટલે મોબાઈલ એમાં છે કે રીલ શૂટ કરે.
તો મિત્રો, અત્યારનો વ્યૂ કંઈક અલગ જ છે, કારણ કે આખો દિવસ ગરમી હતી જોરદાર ને અને વાતાવરણ અહીંયા દરિયા કિનારે થોડુંક ઠંડુ વાતાવરણ થયું હોય એવું લાગે. આ પેખડ તો જો કેટલી ઊંચી છે. હાલો મિત્રો, હવે મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. આવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. ઘણા સમયથી આપણે બ્લોગ બનાવ્યો જ નથી, કારણ કે એનું કારણ મેન છે કે સમય જ નથી મળતો બ્લોગ બનાવવાનો. તો આપણે ટ્રાય કરશું જેમ બને એમ રેગ્યુલર ચેનલમાં થાશું. તો આવજો, મળીએ બીજા નવા બ્લોગમાં.